મોડાસા શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ. દધાલિયા, મોતીપુરા સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદ. એક દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ જોવા મળ્યો. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. બાયડમાં પણ ધોધમાર વરસાદ. મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા છે. તો મોડાસા શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દધાલિયા, મોતીપુરા સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદ. એક દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ જોવા મળ્યો. મોડાસા શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ. દધાલિયા, મોતીપુરા સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદ. એક દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ જોવા મળ્યો. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. બાયડમાં પણ ધોધમાર વરસાદ. મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા છે. તો મોડાસા શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દધાલિયા, મોતીપુરા સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદ. એક દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ જોવા મળ્યો.